અમૃતલાલ, કેટલી વાર લાગશે હવે ઘરની?
હો, કેટલી વાત છે ભાઈ?
2 મહિના લાગશે.
2 મહિના, 2 મહિના એક દાડો ઉપર હંફળી મારે ફોટામાં.
હા,
હવે હું કઉ છું, અભી અમૃતલાલ,
થોડું કોમ બાકી છે.
હા,
કોન્ટ્રાક્ટ તમે લીધો છે, જેમ બને એમ ખટકો કરાવજો કે યાર.
હવે આ ધપાટા બાલ હંફળી દઈને ઉપર તો ફોટા મારે.
ઓવા પાછું જલ્દી કરાવજો.
આદત.
હા એમ. અમૃતલાલ, મારે જવાનું છે બહાર હગાની, એટલે હું આવું એટલે કે તમે ધ્યાન રાખજો બધું.
હો, હા, આ ત્યારે જ કઈ નખાય.
હા, મારો વર્ષો ઘર નવું બને છે અને રૂપિયા મેલ્યા જેવા નહીં મોય, અને બીજું તો બધું એના ઘેર ગયું, પૈસા બેંકમાં જોતા હોય ને એ દાડા મળતા નહીં. એક કામ કરવા દે, એક અમારો હગો છે ને જબરો માણસ છે, અડધી રાતે પૈસા જોવું તો યાર લે એવો છે, મને ઈ જવા દે.
માતાની ચોગન, આ ગામમાં કઈને બેઠો છું, 2 કલાકથી બેઠો પણ કે રિક્ષા મળતી નહીં. ઓના કરતા તો અમારા ગામમાં હારું વણ મફતના એમને મેં હરીએ ચલ્યા હોય, ઓમથી ઓમ ને ઓમથી ઓમ. એમને મારા બેટા ગેસ બાળી કુટીનું હોય તો જરૂર છે તે એકેય મળતો નહીં. એવું કરવાનું? એકે સાધન વાળો દેખાતો નહીં, રિક્ષા તો રિક્ષા પણ કોઈ બાઈક વાળો નહીં જતો. એ
હા ભલાજી, તમે અમારા ગામમાં?
અરે કોંજીભાઈ, ગાય હોગવા આવ્યો તો પણ હું હતું ખબર હે, મારા વર્ષે ગાયમાં કોઈ નતું ને હાવ દુબળી ગાય હતી ને એમાં ચેવું પૈસા ખર્ચ છે પણ ગાય હારામાં નહીં જુઓ.
એ વાત સાચી.
તાણે
અને તમે કઈ ના બેઠા હોય?
2 કલાકથી બેઠો યાર.
અમાર ઘર નહીં પાડ્યું તમે?
હે ઘર તો ભાડી તો કોંજીભાઈ પણ કોઈ હુજ્યું જ નહીં, <laughs> ભૂલી ગયો તાણે.
અલ્યા તમે ચેવા માણસ છો. અરે હું ભૂલી ગયા. અને હવે ચો હેડ્યા?
અરે હવે ઘેર બાજુ જઈએ કા, ગાયને તો કોઈ ઠકોણું પડ્યું નહીં.
લેડો આપણા ઘેર જઈએ,
ના ના કોંજીભાઈ, આ જો દાડો હાથમાં આવ્યો હો અને હવે ઘેર નહીં આવું.
હું તમારા ગામમાં આવું છું.
અમારા ગામમાં એમ
ઓવા
બરોબર.
હા, રિક્ષા એ મારે વર્ષે કઈ ને બેઠા તમે?
અરે 2 કલાકથી બેઠો છું કોંજીભાઈ, બેહો. પણ તમારા ગામમાં તો સાધન જ નહીં મળતું યાર, શું કરવાનું?
એ ભગવાન, મારા વર્ષે અત્યારે તો હુઈ જાય બધા.
એવું હે એમ?
ઓવા
બરોબર. હા હેડો તા કોંજીભાઈ, કોઈક સાધન આ બધે આપણે બે અંગા અંગા જઈએ.
બાપાલાજી, મારે કલાક થઈ ગયો હોય બેઠે બેઠે.
હા કોંજીભાઈ, તાણે પણ તમારા ગામમાં સાધન જો આવશે.
જબરો કાઠું યાર લાવી દેવું પડશે હવે સાધન તો.
ના ના, લાવવું પડે, લાવવું નવું લાવી દેવાની માં હું
આ રિક્ષા આવી ભલાજી.
ઉભું ખાઓ તો ઉભું ખાઓ,
એ ઉભો રહેજે લે ભાઈ, ઉભો રહેજે.
હા કાકા, કેટલે જવાનું તમારે?
અલ્યા યાર સ્પેશિયલ વર્ધી કરી દેજે તું.
હા તો હેડો જલ્દી, મારે મોડું થાય બરાબર.
આ એ તો ખરો કે
હા હા, એ
બે હવાન કરજો.
એટલે બે લે આ બાજ છે ને આઈ ગયા તા.
હેડવા દે ભાઈ.
હા કોંજીભાઈ, કીર્તન તમે અમારા ગામમાં ચમ હેડ્યા છો?
હા, એટલે આ થોડું ઢોલું કોમ છે કે એ માટે જઉં છું.
અત્યારે ઠેલામાં લીધું હે?
ઠેલામાં તો કોઈ નહીં, એમને માથે પાકીટ રાખું જ છું બાજુ.
એવું છે એમ?
ઓહો, માં કાગળિયો ને એવું બધું હોય,
ના ના બરોબર છે.
રાખવું પડે ભાઈ, ખોવાઈ જઈએ તો.
ના ના એ વાત સાચી.
હા, આધાર કાર્ડ ને મેં રાખું જ છું હું તો.
હા હા, ના ના એ બરોબર, કોઈ ખોટું નહીં.
કોક આવો આ ભાઈ જો ભણેલો આવે તો કઈ દે કે તમે આ ગામના છો કાકા. આપડે ઉંમર પ્રમાણે ભૂલી જવાય કે યાર ભલાજી.
હા એ વાત સાચી, એ વાત સાચી, એ વાત સાચી.
તાણ પછી એ ભેંસનું ગાય જોતી મન કીધું હોત એટલે હમણાં જ વેચાય જબરી ભેંસ.
એટલે હમણાં મારા હાટું ફોન કર્યો, આપણે બેઠા બેઠા તમારા ગામમાં ગલ્લા કે વેકણે એક અસલ ગાય છે કે તે તાર આવતા રહો કે 65,000 કિંમત કે અને 9 લીટર દૂધ છે કે તો તમે મેળાઈ ગયો.
હા,
એટલે ઈકનથી રાશી પસંદ.
એવું હોય એમ?
ઓવર. હા હા કોંજીભાઈ, અરે ભલા આદમી આવડું મોટું પાકીટ લઈને ફરો, આવડું મોટું ના રખાય યાર.
હા, ઓમાં હું ખબર ભલાજી, આ બધા ઓમાં શું પૈસા એટલે કોઈને કહેવાય ના કે યાર, સમજતા કેમ નહીં તમે?
હા અલ્યા એમ તો કેટલા બધા હતી આવડા મોટા ઠેલામાં લઈને ફરો.
20 લાખ, 20 લાખ.
20 લાખ રૂપિયા
ઓવા
એટલે.
તમે નહીં મોનો પાછા, તમને તો વિશ્વાસ નહીં આવતો પાછો.
હા કોંજીભાઈ, બીજું બધું એના ક્યાં જાય?
હા,
ત્યાં આ બધું ઉપાડીને આમ કેમ તમારા ઢોલાથી નીકળી હેડ્યા?
અલ્યા બેંકમાં રાખું ને, બેંકમાં તો અડધી રાતે પૈસા જોઉં તો નહીં મળતા, અને ટોલાજી ના લે ને તો અડધી રાતે માણસ જબરો.
હા હા લે હો, મોણે મસ્ત અને પાછા ખબર એની કણ સાચું હોય ખરા.
અરે જબર, અડધી રાતે તમારે જોતા ને તો હોમય સાધન લઈને આલી જાય ઈવન ગેસ બાળી.
હા અરે ભલા આદમી મોણે તો જબરો હો ઢોલોજી, તમારો હગો હાચો ભાઈ હો. હા 2 લાખ રૂપિયાનો હગો તમારો.
અને ભલાજી મારા બને છે ઘર, તો બધું ખુલ્લું ઢંઢોર પડ્યું છે.
ના ના પાથરમાં ન મેલો, પાથરમાં ન મેલો, વાત સાચી.
તાણ પછી
ના ના બરોબર, કોઈ ખોટું નહીં. મોણા હારો ને તમારા બધું ઓકે એમ સમજી લ્યો, કમ્પ્લીટ જ.
અને ભાડે રહીએ છીએ પણ બધા ભાડો ને બધું બધા ભેળા રહીએ છીએ એટલે નહીં મજા આવતી ભલાજી.
ના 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 મેલાય, ના મેલાય, એમને જોતો ના મેલાય.
આટલી બધી રકમ મેલાય ના ને જોઈતો.
હા હેડ ભાઈ, ખટકરા શેઠ વચ્ચે હેડ.
કાકા આટલા જવાનું?
આટલા આટલા જ ભાઈ.
હા કોંજીભાઈ,
કાકા, ફ્રીમાં નહીં, ભાવ લેવાનું હો.
અલ્યા
અરે આ તારે કોંજીભાઈ વાતમ ના વાતમ ભૂલી જાવ. ઉભા હું આલું.
ઉભા રહો, ઉભા રહો, તમારે બહુ બરાબર મને ના હોય એટલે ચા પી જાઓ તમારે ઘેર આવીને.
અલ્યા હું આલું યાર, અમારા ગામમાં આયા તમે. ના ના, એ તો વ્યવહારનું
કેટલા લેવાના?
100 રૂપિયા કાકા.
બરોબર. લ હા કોંજીભાઈ, કીધું ચા પાણી કરીએ ને પછી જો.
ના ના, મને જવા દે, મારે મોડું થાય ને આ બધું ચો લઈને ફરું
ના એ વાત સાચી, આટલી મોટી રકમ લઈને તો ના ફરાય.
તાણ પછી, એટલે કઉ છું.
હાર હાર એ જઈએ ને પછી આ શિક્ષણ નો ઢાળો પાડી અને હું ફોન કરું, ચા પીવા આવજો, હું બોલાવાય. હો હો કા એ હાર.
સારું હેડો. હા લે ઢોલોજી, એ ઢોલોજી, એટલે હુઈ ગયા છો કુ?
હા કોંજીભાઈ, તમે કેમ ખરાબ બફોર લીધો છે?
અરે ઢોલુજી, થોડું કોમ હતું યાર તમારું.
ઓય આવો આવો, જેજો હું પાણી લેતા આવું. ઊંઘ્યો તો યાર કોંજીભાઈ, આ ફૂલ ભરેલું ફાવે એવું નહીં.
હા,
ચકલી ચાલુ કરો, ચકલી ચાલુ કરો, પાલું કરો,
કેવું કરો મોઢા મોઢું? અલ્યા તમે એવા ને એવા જ હજી સુધર્યા તો ના હો તમે.
ફાવે એવું નહીં.
બસ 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 બસ.
બોલો બીજું.
કળશા જાત્રે જ્યાં છે જોય
ફરવા ક્યાં?
પ્રવાસ જાય.
ઓહ,
હવે હું કહેતો તો થોડું કોમથી આવ્યો તો તમારા પાસે.
તો મારું વળી એવું કામ કર્યું તમારે?
ના પડે કોમ અમાર. હું કહું છું આ પરસ હાચવા આલ્યું,
હા, શું છે તેવામાં?
જોઈ લે, ખોલીને જોઈ લે હું છે.
કોઈ બે નંબર જ નહીં પાછું
અલ્યા એટલો વિશ્વાસ નહીં અમારા ઉપર? અલ્યા તૂટી જાય એમ ના ખોલાય. આ નહીં લ્યો. અલ્યા મોય મેલો કે તમે જો બહાર કાઢો.
મના લે.
તમને આલ્યા નહીં હોભળો, પૈસા તમને હાથબા આલ્યા છે, અડધી રાતે જરૂર પડે તમે આલો.
હા, ઓહો, તો વાંધો નહીં. મારા પાસે પૈસા પડ્યા જોડે બેંકમાં પડ્યા, અડધી રાતે લઈ જજો તમે તાર.
બેંકમાં જ પડ્યા તા, પણ મારા વર્ષે એવું કરે ખબર, બેંકમાં જે સહીમાં ભૂલ છે ને આપણે રહ્યા પણ ના કરતા કીધું લાય ઢોલુજી ના આલી આવું.
પણ હાચું હાચું. અને હું કહું ગણ્યા છી કે કેટલા એ
ઓવા ઓવા 20 લાખ રૂપિયા
આટલા બધા તોય લાયા તા?
અલ્યા મારા આ તો પૈસા તો પડ્યા છે. ચમ
હા, વાંધો નહીં તાન, હું આ લોકરમાં મેલ દઉં.
તમે જો મેલો મેલો, મારા જરૂર પડે એ દાડા દોડીને હાલવા આવજો, કોઈ કહેતો નહીં તમને.
તમે હા ટેન્શન છોડી દો. હું ચા બા મેલું.
હા કોનજીભાઈ, તમારા ઘરનું કોણ કેટલા આવ્યું?
હા, ઘરનું કામ તો પાયા બાયા પૂરા હાથમાં સુધી આવ્યું છે અને જે બધું મારે સામાન પડ્યો હતો ને એ બધું જૂના બોરી મેલી આવ્યો છું.
બોલો બીજું.
એકણ કોઈ રહેવું નહીં કે એટલા પૈસા તમને હાલવા આવ્યો છું હાથ લંબા.
સારું કર્યું ભાઈ લાવી દીધા, તમે ટેન્શન છોડી દો.
અને મારા હું ખબર જોન ત્યાં જવાનું હોય છે અને ઘરનું તો ઉધળું હાલી જ દીધું છે. હવે હું કહું મારે ચા પીવો ને મારે હેડવું છે, મોડું થાય છે, જો મારા ઘરનું કામ ચાલુ છે એટલે.
કોનજીભાઈ, ચાના સેકન્ડ ના હારા. હું હાલ ચા મેં લઈ દઉં કડક રેરા જેવી, આખા દૂધની આદુ વાળી શિયાળો છે.
હા, એ તમે કહો છો ને એટલે ચા પીને જ જવું બસ. હવે હા, હું ડોલોજી પૈસા આલ્યો ને પૈસા આલ્યા છે એટલે હાથ જીવને હવે શાંતિ જ થઈ છે.
લો લો, વધારે નહીં પીવો ને તમે તાર.
અલ્યા માપનો લાવો. અરે ચા પી પીને પછી એટલે ભલોચી વાટમાં ભેળા થયા હતા તે કે હેડો મારી કન ચા પીવા, અને અમારા ગામમાં ગાય જોવા આવ્યા હતા.
બોલો બીજું કેવું ચાલે? હા, અમારા ભલોજી આ કોઈ ગણતું નહીં એ
ઓવા ગમે તે પણ અમારા આવકારો આલ્યો એટલે પછી
અને પૈસા નહીં બતાવે કે તો કી બરાબર છે.
ના મૂર્ખા એવું નહીં કહેવાનું તારે પૈસાનું નહીં બાપા.
બાલાજી તો આમ કોઈ ગણતું નહીં, પણ આમ સારું,
ના ના યાર જબરો મળે છે એમ તો.
પણ એમને બોલવા આમ કરાવશે, બીજું કોઈ નહીં. આમ તો ખરો
અરે બધા અલ્યા પોચ ઓગળીઓ હરખી છે તમારે, તારે પાસે બધા કુટુંબમાં હરખા ના હોય કે પાછા.
નહીં, સાચી વાત.
હા ઢોલોજી, અલ્યા તમે કઈ ના પીવો છો?
મારા પીવા તો મને ચા
લે હવે મારે થાય ના મોડું થાય છે અને મારે પછી ભેંસો દોવાની હોય પાછું.
બેહું નહીં. અરે આવજો તાન, હો આવજો, પધારજો જરા કરતો.
આવજો હો.
અલ્યા તારી આ ગુલ્ફી મુઢાને શિખર ખરા તમે હું હળગી ગયો તે ફોન જ નહીં ઉપાડતો. હલો કાળુજી, અલ્યા પૈસે પૈસો ઘેર આવી દો. <laughs> હા, અરે એમ નહીં કહેતો, પૈસા જોતા હોય તો મારા ઘેર આવી જો. હા, હાલ જ આવી જો. હો એ હા, જલ્દી આવજો, પણ પાછું ટેમ નહીં. હમ એ હા હા, પૈસામાં તો જબરદસ્ત છે, પણ હાથ મારવા માટે જમતમ કોમ લાગે નહીં. હે
કેમ હાથ?
એટલે ઈ ચોરી કરવાની. હે અને રૂપિયા યા 20 લાખ.
20 લાખ રૂપિયા તો મોટા નહીં, સીધા શેતી પલંગ લાવી દઈએ, શેતી પલંગ.
હે.